હરિરસ આપણો હરિરસ મેદાનભાઈ, હા, જ્યાં જાગે ત્યાં રામ ભજ સુતા રામ સંભાર, ઉઠત બેઠત આત્મા અને ચાલન તા ચિતાર. નારાયણ હું તુજ નમા ઇન કારણ હરિ આજ, જે દિન આ જગ છંડણો તે દિન તો શું કામ. જેના જેનું ગાન પરમ પૂજ્ય નારાયણ સ્વામીએ બહુ કર્યું સંતવાણીમાં. સાહેબ અમારા મહાત્મા ઈશ્વરદાસજી ઈસરાસો પરમેશ્વરા, એનો આ હરિરસ ગ્રંથ. આજે હરિરસની પણ વાત આજે કરી છે, સંતવાણી અને હરિરસ. એનો આ દુહો ભાઈ દેવરાજભાઈ કીધો. મારે આપને એક નાનકડો પ્રસંગ કહીને આગળ જવું છે. ભાગ્ય બડા તો રામ ભજ, બખત બડા કછું દે. સમય મળ્યો છે તો કોકને કંઈક દે. હા, હવે દેવાની વાત આવી ને ત્યાં આપણે રૂપિયા જ સમજ્યા છીએ. રૂપિયા નહીં, ઘણું દેવાનું છે. કોકને સારી સલાહ આપો, મોટું ડોનેશન છે. બસમાં બેઠા હોય ને કોઈ બેન દીકરી નાનું છોકરું તેડીને ચડે એને ઊભા થઈને જગ્યા આપી દો, એ મોટું ડોનેશન છે. રૂપિયા તો હોય તો આપીએ, નકર આપણે સ્ટડી પહેરીને હુતરી બાંધીને કોકને ઘેરે આટા મારતા હોઈએ તો ત્યાં શું દેવાની વાત આવે? કહેો મને તમે. મને એક વાત ગમે છે, હું ઘણી વાર કરું છું કે એક ભાઈ ઓસરીમાં બેઠા હતા ને, એમાં કૂતરું ઘરમાં ગયું, પણ ગયું એવું પાછું વળ્યું કૂતરું. કૂતરાને આઘાત બહુ લાગ્યો, બઠિયા કાન કરી ગયું, પરસેવે રેબઝેબ થઈ ગયું. અને એમ થયું કે મારો ધક્કો માથો પડે, આમાં ઘરધણી કેમ રહી શકતો હોય છે? એટલે બઠિયા કાન કરી ગયું ને આમ ઘરધણી ઓહરીને કોઈને બેઠો તો એને સામું જોયું, એટલે ઘરધણી કે કાં જાને, કાંઈક હોય તો તો અમે ન જઈએ, અમે અમથા ત્રણ દી થયા બણીને બહાર નીકળી ગયા છીએ, ધોળે દી નથી જડતું, એમાં અમને નથી જડતું, તને ક્યાંથી જડે? ત્યાં હું મળે કયો જી. પણ દેવાની વાત માત્ર રૂપિયાની મિત્રો. હોય ભલે દુઃખ મેરું સરીખું તો રંજીએ નોના મને થાવા દેજે, પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનું મને રોવા ને બે આંસુ દેજે. હે જગજનની, હે જગદંબા માત ભવાની, મને શરણે લે. આંસુ તો હોય કે નહીં? આ દેશ આંસુનો દેશ છે. આ દેશની આંસુની હૃદયની કરુણાને મારે એક વાત કરવી છે આગળ ઉપર. પણ એની પહેલા ભાગ બડા તો રામ ભજ. માણસ મળ્યો છે, મનુષ્ય દેહ મળ્યો છે તો જ ભગવાનનું સ્મરણ કરી શકાય. ભાગ્ય બડા તો રામ ભજ, બખત બડા કછું દે, અકલ બડી તો ઉપકાર કર્યા, દેહ ધર્યા ફળ. એ એનો એક પ્રસંગ સાંભળજો. રાજા સાહેબમાં સ્વામીજી એક નર્તકી નૃત્ય કરે છે રાજાને સામે.
એ નૃત્ય કરતી જાય અને નૃત્યાંગના નૃત્ય કરતી કરતી જ્યારે રાજાના સામે જુએ ને ત્યારે એને હસવું આવે. હસવું એટલા માટે આવતું હતું કે રાજા કદરૂપાઈની પરાકાષ્ઠા હતા, વહરાઈનું વાદળું હતા, રાજા હતા. પણ સાંભળી લેજો મિત્રો, અહીં અહીં બહુ મોટી વાત છે, વાત બહુ નાની હોય. એક જણે એક જણાને એટલું કીધું તું કે તમે સમજદાર છો, એટલે કે હા, કે તો તમે દુખી હશો. એમ સમજણ છે ને દુઃખ છે, બાકી નાથવણો કાઢ નાખ્યો એને શું લેવા દેવા છે. પણ હું કોનો દીકરો છું, મારો ગુરુ કોણ છે, હું કોનો ચેલો છું, મારો પ્રદેશ કોણ છે, હું કોનો ભાણેજ છું. પોતાના પરિયા તણા નેવળ પગમાં ન હોય એ કુણ હીણાને કોઈ કાઉ ઠબકો કલ્યાણ મલ સાહેબ. હે રાજા હતા, કદરૂપા હતા, વહરા એનું વાદળું હતા, પણ હતા રાજા. ભગવાને ગીતામાં કીધું અર્જુન, રાજા એ હું છું સાહેબ. અને રાજા સાહેબના હું પ્રસંગ તમને કહેવા બેહું તો એક પણ રાજા ખરાબ નહોતો સાહેબ. રાજાના પાસવાનો ખરાબ હતા, રાજા ખુદ ખરાબ નહોતા સાહેબ. એની આજુબાજુ ચા કરતા કિતલીઓ બહુ ગરમ હતી સાહેબ. હા, બાકી રાજા તો રાજા હતા, એના આપણે પ્રસંગ કહેશું પછી. પણ કદરૂપા હતા, વહરાયનું વાદળું હતા, નર્તકી એના સામે જોવે એને હસવું આવે, રાજા જોવે, હા રાજા હતા. હું એની વચ્ચે એક વાત કીધું, મહારાજા જનકની કચેરીમાં સ્વામીજી જ્યારે અષ્ટવક્ર આવ્યા ને, બે જા ભાઈ, બે જા ભાઈ, બે જા બાપા, બે જા, બે જા, હા, અષ્ટવક્ર આવ્યા ને એટલે બધા મંડ્યા દાંત કાઢવા. મહારાજા જનકની સભામાં બેઠેલા બધા સભાસદો દાંત મંડ્યા કાઢવા. અષ્ટવક્ર જ્યારે આવ્યા એટલે એ દાંત કાઢતા જોઈને અષ્ટવક્રે ત્રણ ગણા દાંત કાઢ્યા સાહેબ, એવું હસવું આવ્યું. પછી મહારાજા જનક પૂછે છે કે ગુરુદેવ, આ સભાસદો કચેરીમાં બેઠા એ દાંત કાઢે છે એની તો મને ખબર છે કે તમારા આઠે અંગ વાંકા છે અને તમારો દેહ જોઈને દાંત કાઢે છે, પણ તમે શેના દાંત કાઢો છો? મને તારા દાંત આવે. જનક રાજાને કહે કે મારા શું દાંત આવે? કે તું ચમારોની સભા પરી અને સત્યનો નિર્ણય કરવા બેઠો છો સાહેબ. તું ચમારોની સભા ભરી અને સત્યનો નિર્ણય કરવા બેઠો. ચામડા નક્કી કરે એ તો ચમારો કહેવાય. અંદરની જ્યોત કેવી છે એની ખૂબી છે સાહેબ. અંદર કોણ છે? એમ રાજા હતા કદરૂપા, વહરા હતા, હતા રાજા. એ નર્તકી હસું આવે જોવે બરાબર, મને જોઈને દાંત કાઢે. એક વાર, બે વાર, ત્રણ વાર કાર્યક્રમ પૂરો થયો, રાજમહેલમાં રાજા ગયા, નર્તકી એને ઉતારે ગઈ. પાછળથી માણસને કીધું, નર્તકીને કહો વેશ પલટો કરી કપડાં બદલી અને તમને મહારાજ બોલાવે છે. આવ્યા માણસ. નર્તકીને કીધું કે આપ પહેરવેશ બદલી લ્યો, આપને બોલાવે છે. નર્તકીને ધ્રુજ છૂટી ગયો. ઓહો હો, મારી ભૂલ થઈ છે, નાચવામાં ભૂલ થઈ છે, ગાવામાં ભૂલ થઈ છે, મને શું કામ બોલાવતા છે? અને પોતે પોતાના સાદા કપડાં પહેરી આમ જ્યાં કાટ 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 પગથિયા પહેરી અને કચેરીમાં બેઠેલા મહારાજના સામે નર્તકી ઊભી રહી, પણ ધ્રુજતી હતી સાહેબ. અને રાજાએ શું અભય વચન આપી દીધું, બેટા દીકરી અહીંયા આવો. જોયું, આનું નામ અભય વચન કહેવાય સાહેબ. આ શબ્દો ઉપર જ નર્તકીને ખબર પડી કે મને દીકરીની બેન કીધી એટલે હવે ગમે એવું ગુનો હશે તો કાંઈ કહેશે નહીં. આવો બેટા, નજીક આવો. નર્તકી નજીક આવી. રાજા પૂછે છે નર્તકીને, તમને હસવું કેમ આવતું તું? ના મહારાજ, અમસ્તું. તો ના ના ના, મને વાત કરો, મારા હામું જોઈને તમને દાંત આવતા હતા. તો કે ના મહારાજ, એ તો અમસ્તો મારો ઉસ્તાદ બહુ સારું વગાડતો હતો એટલે હું દાંત કાઢીને દાંત દેતી હતી. કે નહીં, તું મારી બેન છો, મારી માં છો, મારી દીકરી છો, તારો વાળ વાંકો નહીં થાય, પણ તને જે હસવું આવ્યું એ તું મને કહે, મારું અભય વચન છે તને. અને નર્તકી બોલે છે, મહારાજ અભય વચન આપ્યું છે, દીકરી કીધી છે, બેન કીધી, માં કીધી, તો હવે ખુલ્લી વાત કરું. બોલો, કરો બેટા. મહારાજ, નૃત્ય કરતા કરતા મને હસવું આવતું હતું, તમારા સામું જોતી હતી ત્યારે મને એમ થયું કે મહારાજ આ રૂપની હરાજી થઈ હતી, તમે ક્યાં ગયા હતા? એ હા, કે આ રૂપની હરાજી થઈ તઈ તમે ક્યાં ગયા હતા? અને મહારાજ જવાબ આપે, સાચી વાત છે બેટા, પણ રૂપની અને ભાગની હરાજી હારોહાર હતી. હું ભાગ લેવા ગયો તો રૂપ વેચાઈ ગયો. દીકરી, હવે તારે નક્કી કરવાનું છે કે રૂપ મહાન છે કે ભાગ મહાન છે. બેટા, એ તો તારે નક્કી કરવાનું છે. રૂપ અને ભાગની પાસે નાચવું પડે છે. ભાગ બડા તો રામ ભજે, બખત બડા કછું દે, અકલ બડી તો ઉપકાર કર, દેહ ધર્યા ફળે. ભુજ મંદિર, મને વસંતભાઈ કહેતા હતા કે ભુજ મંદિરનું જે સ્વચ્છ શ્વેતપણું છે, જે ચોખાઈપણું છે, એવું સંતોનું જીવન ચોખ્ખું છે ભુજના મહાપુરુષોનું. સાહેબ, એકસો ને બાણુંમો આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. સાહેબ, કલ્પના કરો, આ કોઈ આપણે કંઈ ખોલા વખાણ નથી કરતા, પણ આ સ્ટેજ છે, અહીંથી અમે ખોટું બોલીએ તો પાપ લાગે, પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે. એટલા ખાતર આપને કહું છું કે ધર્મનંદન સ્વામી, આ બધા સંતો, એને લાખ લાખ ધન્યવાદ છે કે જે સાધુની સાથે, સાધુતાની સાથે, ભજન ભક્તિની સાથે સમાજની સેવા કરે છે. સાહેબ, હે, ગરીબ ગરીબ દર્દીને દવા મળી જાય. અને મને વસંતભાઈ વાત કરી, કેમ્પ કરે, કેમ્પ તો ઘણા કરે છે, એમાં દર્દનું નિદાન થઈ જાય કે ભાઈ bhikhudan gadhvi આવ્યા, નિદાન થયું તો ભાઈ એને તો પેટમાં ગાંઠ છે, એ નિદાન થયું, પણ ગાંઠને કાઢવી એ કામ કરવાનું સાહેબ. કેન્સર થયું હોય તો એ મટાડવાનું, એ કામ આ આ ભુજ સંસ્થા, આ સ્વામિનારાયણ સંસ્થા કરે છે. કેમ્પની સાથે જે દર્દ નક્કી થાય એ દર્દને મટાડવું, જેમ કીધું એમ કિડનીની તકલીફ હોય, હાર્ટની તકલીફ હોય, નકર નિદાન તો થઈ જાય, નિદાન કર્યા પછી તો મરી રહી ગાય છે, એને કરતાં નિદાન ન કર્યું હોય તો સારું આપણને એમ થાય. આના કરતાં હળિયું કાઢતા હતા બસ. હા, મરી રહી ખબર પડે એટલે મરી રહી. એકનાથજી પાસે એક માણસ ગયો, એકનાથજી પાસે કે માણસને સારા વિચારો આવે, ખરાબ વિચારો આવે, તો તમે ખરાબ વિચારો આવે ત્યારે શું કરો? તો એકનાથજી કે એ તો હું તમને પછી કહીશ, પણ તમારી હથેલી ઉપર મારી નજર પડી ગઈ. શું નજર પડી ગઈ? કે મને જ્યોતિષીનું જ્ઞાન છે. જ્યોતિષી ગણિત બહુ સાચું છે હો સાહેબ, હા, ખરાબ નથી આપણું ભારતનું જ્યોતિષી, પણ એ બરાબર હોય તો. અને બાકી બને ત્યાં સુધી આપણે આપણા જોહ જોવરાવા નહીં, આપણા જોહની આપણને ખબર ન હોય, એ કોક આપણને કહે, આપણને આપણે ખબર ન હોય. અમારે જુનાગઢની સરકારી હોસ્પિટલની ફૂટપારી ઉપર પોપટના પાંજરા રાખીને જ્યોતિષો બેઠા હોય સાહેબ. આવા ધંધા સર કર્યા, પણ પોપટની પાસે ચીઠીઓ ખેંચાવે, ગામડાના માણસો આવે એને બોલાવે ને પછી પોપટની પાસે ચીઠીઓ ખેંચાવે. એક જણો બપોર સુધી બેઠો, કોઈ ગ્રાહક ન આવ્યું તો પોપટ પાસે પોતે જ ચીઠી ખેંચાવી. એ ચીઠીમાં એમ લખ્યું હતું કે જાકુબના ધંધા મૂકી દે ને ક્યાં ખારે ધંધે સડી જાય. હે, પછી પોપટ વેચવા નીકળ્યો બજારમાં, લ્યો કોઈ પોપટ, લ્યો કોઈ પોપટ. એક જણે કીધું હું ભાવ રાખ્યો પોપટનો? તો કે પચાસ રૂપિયા. તો પચાસ રૂપિયા પોપટ ના હોય? તો કે બે પગે દોરી બાંધી જોઈ તમે? તો કે આ એક દોરી ખેંચો એટલે સીતારામ બોલે, બીજી દોરી ખેંચો એટલે રાધે કૃષ્ણ બોલે. ઓલો કે બે ભેલી ખેંચીએ તો પોપટ કે તારો બાપ પડે. બોલો, પોપટને બોલવું પડ્યું એવી દોરીયું ખેંચ્યું ભડના દીકરા સાહેબ. જ્યોતિષી ગણિત બહુ મહત્વનું છે, પણ જોતા આવડે તો સાહેબ. એક બીજું મને મને એક મહાપુરુષે કીધું હતું ગિરનારમાં કે જોશ જોવરાવાની ભીખુદાનભાઈ, એનું કારણ મને કીધું, જો આ બહુ સરસ છે. એ કે એમ કે કે ભીખુદાનભાઈ દસ વર્ષ પછી તમારો એવો દાયકો ટક્કર લઈ જવાનો જેની વાત મૂકી દો, દસ વર્ષ પછી ને તો અભિમાન તો અટાણેથી ટક્કર લઈ જાય, એટલે ન જોવરાવું. અને પછી એમ કે કે પંદર વર્ષ પછી તમારી ઉપર એવી ઘાત પડવાની છે, પંદર વર્ષ પછી ને, પણ ઘાત તો અટાણે જ પડી ગઈ આપણી ઉપર, એટલે આ કરવું જ નહીં બહુ. જ્યોતિષનું જ્યોતિષ સુકન છે, સુકન અપસુકન એ સાચું છે, ખોટું નથી જરાય, પણ એ કુદરતી થાય તો તમે હવારમાં નીકળો અને મા એમ કે દહીંનો રોટલો ખાઈ જાય એને સુકન કહેવાય, પણ સાંજે જમવું ને પછી હવારમાં ખાઈને જાવ એ તો ઊભા કર્યા કહેવાય.
તમે ઘરેથી નીકળો ને દીકરી હામી મળે એને સુકન કહેવાય. હા, પણ દીકરીને તમે દસ એ દસ રૂપિયા દો ને ઓનકોર મોકલો ને હું નીકળું ને પછી મળે હામી તો દસ રૂપિયા જેટલો લાભ મળે. હા, તમે તમે હું ડેરીમાંથી નીકળીએ ને ગા હામી મળે તો એને સુકન કહેવાય. પણ ઘણા એને મેં એવા જોયા છે, ડેલીમાંથી બહાર નીકળે ને પછી એમ કે ઓલી ગાને લાકડી મારો તો આનકોર આવે આનકોર આવે, એમ સુકન જોઈએ તારે ગાને લાકડી મારે ને તારે હામી મળે એ સુકન કહેવાય, અપસુકન કહેવાય? તું ભરડાઈ જાય ખટારામાં ક્યાં, ગાને લાકડી મારવાનું કહે દીકરા, અપસુકન કહેવાય. કહેવાનો મારો અર્થ, સુકન અને અપસુકન એ કુદરતી છે, જ્યોતિષી પણ કુદરતી છે, સહજ છે. હમ એટલે જ્યોતિષ ગણિત બરાબર સાચું છે. હમ એમ સંતોએ પોતાના જીવન અર્પણ કરી દીધા સંસ્થાને માટે, સમાજને માટે. એમ જેનું નિદાન થાય તો એનું ઓપરેશન પણ થાય, એની એને જે કાંઈ મદદ મળે એ આ ભુજ સ્વામી મંદિર તરફથી કરવામાં આવે છે સાહેબ. ધન્યવાદ. અને એક બીજું, આ યજમાનોને હું લાખ લાખ ધન્યવાદ આપું છું બાપા, કે તમને નિમિત્ત બનાવ્યા છે સાહેબ. ભગવાનનો ઉપકાર તો માનો. હે, થોડું હોલીમાં હોલી તમને નિમિત્ત બનાવ્યા છે બસ. હે, કોને હું આમ કહેતો હતો, મેં કીધું દુનિયામાં કોને સારું ન થવું કહેવો મને તમે. આ દુનિયામાં કોઈ ખૂણો એવો છે પલુભાઈ કે જેને સારું ન થવું હોય? હે, બધાને સારું થવું છે. કયા દારૂડિયાએ પોતાનો જમાઈ દારૂડિયો ગોત્યો મને કહેવો તમે? એને હારો જોઈએ, નિર્વ્યસની જ જોઈએ છે. જુગારીએ કોઈ જમાઈ જુગારી ગોત્યો નથી, એને પણ નિર્વ્યસની જોઈએ. એમ દરેકને સારું થવું છે. સારું થવું હોય તો જ મારે તમારે પ્રયત્ન કરવાના છે ને, કે ખરાબ તો છે જ સાહેબ. ખરાબ થવાના પ્રયત્ન ન કરવા પડે. મિત્રો, જ્યાં લખવું ત્યાં લખી લેજો, સારું થવું હોય તો જ પ્રયત્ન કરવા પડે. હારા ન થાય એટલે ખરાબ તો થઈ જ જવાય. આ લુગડાને ઉજળા કરવા હોય તો ધોવા પડે, પણ મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નથી. લ્યો મને કયો, તમે ન ધોવો એટલે મેલા થઈ જ જાય. હે, તમારે શિક્ષા, દીકરાને શિક્ષણ આપવું હોય, વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો સારી સ્કૂલમાં બેહાડવો પડે, પણ એને બબે કટકા ગાયું શીખવાડ્યું તો કોઈ ટ્યુશનની જરૂર નથી. અમુક શેરીઓમાં મૂકી આવો, જાઓ, ત્રીજે દી લઈ આવો, એની ઉપર પીએચડી થઈને ધોઈ આવશે તરત જ. નિશાન ચૂક માફ પણ નતાક નીચું નિશાન સાહેબ. એના માટે આ સંસ્થાઓ છે સાહેબ, નોર્વેલ હુંગવા જેવી છે. મને જસાણી સાહેબ કહેતા હતા કે મંદિરો એટલા માટે યુવાનોનું આકર્ષણ છે, બાકી ભજન તો તમે ઘરે બેસી નહીં કરી શકો. મંદિર મંદિર છે ને નોર્વેલ હુંગવા જેવું છે. નોર્વે નામની વનસ્પતિ થાય છે. સાપ અને નોળિયાનું યુદ્ધ થાય ને પછી નોળિયાને સાપના ઝેરી ડંખના ઝેર ચડે એ પહેલા નોળવેલ હુંઘી આવે એટલે ઝેર ઉતરી જાય, વળી પાછો આવી જાય. એમ હું અને તમે સંસારમાં રહી છીએ, કામ ક્રોધ લોભ મોહના એ ડંખ લાગે તો મંદિરે જઈને દર્શન કરી નોરવેલ હુંઘ્યા હોય એના ઝેર ઉતરી જાય છે સાહેબ. હા, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ સ્વામીજીને રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હા, ક્યા વાત. શિયાળામાં મારો હોરઠ ભલો અને ઉનાળે ગરમી ગુજરાત, પણ શિયાળામાં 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 મારો હોરઠ ભલો અને ઉનાળે ગરમી ગુજરાત, પણ વરસાદમાં વરસાદમાં ઓલો વાગડ ભલો, અસાજો કચ્છનો બારે માસ. સર સર પર સત હરિ અમર તર અનુસર કર કર વર ઘર મેલ કરે. બ્રહ્માનંદ સ્વામી સર સર પર સત હરિ અમર તર.
અનુસર કર કર વર ઘર મેર કરે, હરિ હર સૂર્ય વર અચરિયત મનહર, ભર ભર ઉર્ગતિ અરગ બરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિરિજર, નિકટ મુકુટ સિર સવર્ણ મેં. આહા એ ઘન રાવ પટ કરર પરર પટ ગુગર, રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે.